હેલો વિદ્યાર્થી મિત્રો, NEET 2024ની પરીક્ષા જો તમે આપવાના છો તો NTA તરફથી એક ખૂબ અગત્યનું નોટિફિકેશન આવી ગયું છે. યસ મિત્રો, કરેક્શન વિન્ડો ખુલવાની છે એની એક ઇમ્પોર્ટન્ટ નોટિસ NTAની ઓફિશિયલ સાઇટ exam.nta.ac.in પર તમને જોવા મળશે. ત્યાંથી પહેલી જ નોટિફિકેશન છે જે તમે ડાઉનલોડ કરશો એટલે આ એક ફાઇલ ખુલશે. તો આ ફાઇલની અંદર શું શું બદલી શકાશે ફોર્મમાં એ ખૂબ ધ્યાન રાખજો. જો તમે કોઈ મિસ્ટેક કરેલી છે ફોર્મ દરમિયાન તો એને તમે ચેન્જ કરી શકો છો. કઈ કઈ વસ્તુઓ ચેન્જ થશે, કઈ વસ્તુઓ ચેન્જ નહીં થાય એની હું તમને શોર્ટમાં માહિતી આપી દઈશ. મિત્રો, આ કરેક્શન વિન્ડો જે છે એ કરેક્શન વિન્ડો 18 તારીખથી 20 તારીખ રાત્રે 11:50 સુધી ખુલ્લી રહેશે. એટલે કે સોમ, મંગળ અને બુધ આ 3 દિવસ આ કરેક્શન વિન્ડો ખુલશે. કઈ કઈ વસ્તુ ચેન્જ થઈ છે એ તમને એઝ પર એનેક્શ્યોર 1, એટલે કે આની પછીનું જે પેજ છે એની અંદર આપેલી છે. પણ ખાસ એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે હવે પછી આ કરેક્શન વિન્ડો ખુલશે નહીં. એટલે કે આ લાસ્ટ ચાન્સ છે. તમારે જો કંઈ બદલાવ કરવો છે, પોસિબલ છે તમારા નામમાં કોઈ ભૂલ હોય, આધાર કાર્ડનું વેરિફિકેશન ન થયું હોય, ડોક્યુમેન્ટ કોઈ ખોટા અપલોડ થયેલા છે, એમાં કોઈ ચેન્જીસ કરવાના છે, અપડેટેડ આધાર કાર્ડ મૂકવાનું છે, તો આ બધા જ ચેન્જીસ થઈ શકશે. કયા કયા ચેન્જીસ તમે કરી શકો છો? All field are uploaded documents except contact number and email. તમારો જે કોન્ટેક્ટ નંબર અને ઈમેલ છે આ છોડીને બાકી કોઈ પણ ડોક્યુમેન્ટ છે એ તમે ચેન્જ કરી શકો છો, નામ બદલી શકો છો, ફાધરના નામમાં કોઈ મિસ્ટેક થઈ ગઈ છે, સરનેમમાં કોઈ મિસ્ટેક રહી ગઈ છે, સ્પેલિંગ ટુ સ્પેલિંગ ફરી એકવાર ચેક કરવું અને એ પ્રમાણે જ પછી લાસ્ટમાં સબમિટ કરવું. તો કરેક્શન વિન્ડો આ 3 દિવસ માટે ખુલ્લી છે. કોઈને લેંગ્વેજમાં પ્રોબ્લેમ થયો છે, કોઈકે ગુજરાતીને બદલે ઇંગ્લિશ જો સેટ કરી દીધેલી છે તો તમે ચેન્જ કરી શકો છો. કોઈકને ઇંગ્લિશ રાખવી છે અને ગુજરાતી સિલેક્ટ થઈ ગઈ છે તો ચેન્જ કરી શકાશે. કેટેગરી ચેન્જ કરી શકાશે. મતલબ કે જેટલા ફિલ્ડ ફોર્મમાં આપેલા છે, બે ફિલ્ડ છોડીને, એક કોન્ટેક્ટ નંબર અને સેકન્ડ ઈમેલ એડ્રેસ, બાકી બધું તમે ચેન્જ કરી શકો છો. અને જો કોઈ ભૂલ છે તો સુધારજો, જો ભૂલ નથી તો એકવાર વેરીફાઈ કરી અને પછી સબમિટ આપી શકો છો. જો તમે ગુજરાતી મીડિયમના વિદ્યાર્થી છો અને એક પ્રોપર પ્રેક્ટિસ કરવા માગો છો તો NEET 2024ની NCERT આધારિત ઓનલાઈન ટેસ્ટ સિરીઝમાં જોડાઈ શકો છો. આ ટેસ્ટ સિરીઝની અંદર તમને 16 ફૂલ સિલેબસના ટેસ્ટ, 6 પાર્ટ ટેસ્ટ, 20 યુનિટ ટેસ્ટ, આમ ટોટલ 42 જેટલી ટેસ્ટ મળવાની છે. ગમે તે તમારી ઈચ્છા અનુસાર કોઈ પણ ટેસ્ટ તમે આપી શકો છો, ગમે ત્યારે આપી શકો છો. એક શેડ્યુલ મૂકેલું હશે. એપ્રિલ મહિનાની અંદર ફૂલ સિલેબસની ટેસ્ટ શરૂ થવાની છે. તો જો તમે બોર્ડના વિદ્યાર્થી છો, રીનીટ કરી રહ્યા છો અને તમારે એક NCERT આધારિત કમ્પ્લીટ ઓલ સિલેબસના પેપરો જોઈએ છે તો તમે ક્રિવા ઓનલાઈનની ટેસ્ટ સિરીઝ સાથે જોડાઈ શકો છો, જેમાં તમને NEET 2024ના લેટેસ્ટ રેકોર્ડેડ લેક્ચર મળવાના છે. નવા ઉમેરેલા ટોપિકના લેક્ચરો પણ આમાં એડ થઈ ગયા છે. કેમેસ્ટ્રીના પ્રેક્ટિકલ આધારિત લેક્ચરો પણ એડ થઈ ગયા છે. એટલે માનો કે નીટની તૈયારીમાં જો તમારી પ્રેક્ટિસ કંઈક મિસિંગ હોય તો તમે અમારી આ ટેસ્ટ સિરીઝ જોઈન કરી શકો છો. તો ટેસ્ટ સિરીઝને જોઈન કરવા માટે તમારે અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે. આ ટેસ્ટ સિરીઝની ફી 2499 રૂપિયા છે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જે ટેસ્ટ સિરીઝ અને અમારા લાઈવ સેશનની અંદર જોઈન થઈ 600+ માર્ક્સ લાવી ચૂક્યા છે. આ ટેસ્ટ સિરીઝમાં તમારે જોઈન થવા માટે download the app Kriva Online Education, register as a student, go to store, select course અને બાય નાવ. એટલે કે એપ્લિકેશન ડાઉનલોડ કરવી ખૂબ જરૂરી છે અને તમારા સિલેક્ટેડ કોર્સને તમે પરચેસ કરી શકો છો. અને વધુ માહિતી માટે 9099996228 નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો.